સુરતમાં બે કિલોમીટરની ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ, મોટી સંખ્યામાં લોકો હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ જોડાયા. પંદર ઓગસ્ટને ગણતરીના દિવસો બાકી છે. લોકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે તેવા આશયથી સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે સુરતમાં વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી બે કિલોમીટરની ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. જેમાં તિરંગા યાત્રામાં કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. સુરતમાં રવિવારે ડુમસ રોડ પર વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમના બે કિલોમીટર સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી સંઘવી અને સી આર પાટીલે યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ યાત્રામાં બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે જોડાયા હતા. બારસો ફૂટનો તિરંગો પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો, જેના પગલે તિરંગા યાત્રાના રૂટનો તિરંગાના રંગમાં રંગાયો હતો. આ યાત્રાના રૂટ પર દસ જેટલા સ્ટેજ પણ બનાવવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં રાજ્યભરમાં અગિયાર લાખ તિરંગાનું વિતરણ કરવામાં આવેલ છે અને નવ લાખ તિરંગાના વિતરણની કામગીરી ચાલી રહી છે. હર ઘર તિરંગા અભિયાનમાં લોકો વધુને વધુ માત્રામાં જોડાઈ રહ્યા છે. દેશભક્તિને પ્રજ્વલિત કરી રહેલા આ અભિયાનથી સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં દેશદાઝ અને રાષ્ટ્રપ્રેમની ભાવના નિર્માણ થઈ રહી છે.